Banaskantha જિલ્લામાં વાડે ચીપડા ગયા હોય તેવી સ્થિતિ સામે આવી છે. આ સ્થિતિ કેમ સામે આવી છે, શું છે સમગ્ર ઘટના, તેની વિશેષ વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર. નવજીવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. Banaskantha જિલ્લાની palanpur નગરપાલિકા છેલ્લા કેટલાય સમયથી વિવાદમાં ઘેરાયેલી છે, કારણ કે નગરપાલિકા દ્વારા ચાલતા ભ્રષ્ટાચારને લઈને લોકો અનેક સવાલો ઉપાડી રહ્યા છે. ત્યારે તાજેતરમાં palanpur નગરપાલિકાના વોર્ડ નંબર 2માં જે જાહેર માર્ગ નવીનીકરણ કરવામાં આવ્યું છે, આ જાહેર માર્ગ 90 ફૂટનો હોવાનું અરજદારો જણાવી રહ્યા છે. અને આ 90 ફૂટના જાહેર માર્ગની જે બંને બાજુઓ છે, આ બંને બાજુઓ દ્વારા નગરપાલિકાના કોર્પોરેટર દ્વારા દબાણ કરવામાં આવ્યું હોવાની રાવ ઉઠવા પામે છે. આ દબાણને રજૂઆત મુખ્યમંત્રી સુધી કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી દબાણ અટકાવવામાં આવ્યું નથી. અને આ દબાણ કરનાર છે જે દબાણ સમિતિના ચેરમેન છે નરેશ રાણા દ્વારા દબાણ કરવામાં આવ્યું છે. આ તમામ બાબતને લઈને અરજદાર દ્વારા મુખ્યમંત્રી, banaskantha જિલ્લા કલેક્ટર, નગરપાલિકા સહિત પોલીસ વડાને રજૂઆત કરવામાં આવી છે, પરંતુ આ રજૂઆતના પગલે કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી. ત્યારે બીજી બાજુ રાજ્યના મુખ્યમંત્રી અને રાજ્યના ગૃહમંત્રી દ્વારા અસામાજિક તત્વો દ્વારા જે ગેરકાયદેસર દબાણો કરવામાં આવે છે, આ દબાણો તોડી આ કામની વાહવાહી કરી રહ્યા છે. પરંતુ palanpur શહેરમાં ભારતીય જનતા પાર્ટીના જ કાર્યકરો દ્વારા આ જાહેર માર્ગને રોકી તેના પર પાકા દબાણો કરવામાં આવે છે અને આ દબાણોની રજૂઆત ઉપર સુધી કરવામાં આવે છે, પરંતુ આ દબાણો તોડવામાં ભારતીય જનતા પાર્ટીના નેતા સામે કાર્યવાહી કરવામાં ક્યાંક ને ક્યાંક palanpur નગરપાલિકા અને વહીવટી તંત્ર ઢીલી નીતિ અપનાવી રહ્યું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. આ તમામ બાબતને લઈને વોર્ડ નંબર 2ના જે રહીશો છે, આ રહીશો શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
મારી રજૂઆત એ છે, જય માતાજી, જય ભારત સાથે જણાવવાનું કે મારી રજૂઆત એ છે, ડીપીથી પાયોનિયર ડેરી સુધીનો રોડ જે 100 ફૂટનો છે એની અંદર કાચા મકાનોવાળાએ આજે પાકા કરી દીધા છે. એ મકાનો અંદર કરાઈ રોડ પહોળો કરવામાં આવે. અને મારી અગાઉ બી અરજીઓ કરેલી છે, નગરપાલિકામાં બી કરેલી છે, અગાઉ આપણે મુખ્યમંત્રીશ્રીને બી કરેલી છે. અને કોર્પોરેટરો મિલીભગત કરીને આ લોકો પાકા મકાન બનાવી દીધા છે કાચા મકાનની અંદર અને જાહેર રોડ ઉપર દબાણ કરી દીધું. બંને બાજુ 20-20 ફૂટ દબાણ કરેલું છે. તો મારી રજૂઆત એટલી જ છે કે આ મકાનો અને દબાણ જે બી હોય પાયોનિયર ડેરીથી લઈને ડીપી સુધીનો તોડી અને કોર્પોરેટરોને મેન 2 નંબરને 3 નંબરના કોર્પોરેટરોને મેન કહેવાનું કે તમારો રોડ છે, તમારી પ્રજા છે, તમારા માણસો છે અને તમે અહીંથી ચૂંટાઈને આવ્યા છો, તો આ રોડ પહોળો કરીને રોડ તત્કાલ બનાવવામાં આવે એટલી રજૂઆત મારી મેન છે.
મારું નામ ખુશ્બુ મહેશ્વરી છે. મારી તકલીફ એ છે કે 100 ફૂટનો રોડ છે હાલ હતો, એને હાલે 30 ફૂટનો કરી રાખ્યો છે. દબાણ જે છે એ હટાવી આપો અમને, કે છોકરાઓ અવર જવર કરે છે એના માટે દબાણ અમને હટાવી આપો.
અને ક્યાંથી ક્યાં રસ્તો આવેલો છે?
ડીપીથી પાયોનિયર ડેરી સુધીનો.
કેવી તકલીફ પડે?
તકલીફ તો બહુ જ પડે છે કે કેમ વચમાં દબાણ છે કે એટલે છોકરાઓ અવર જવર હોય કે સાધનો હોય, કોઈ ઇમરજન્સી હોય તો કેવી રીતે જવા આવવાનું, એ તકલીફ છે.
આ બાબતની કોઈ રજૂઆત કરેલ છે ખરા?
હા, રજૂઆત કરેલી છે, 3 અરજીઓ કરેલી છે, હજુ સુધી કોઈ જવાબ આવ્યો નથી.
શું માંગ છે તમારી?
અમારી માંગ એ છે કે ભાઈ રોડ છે એ વ્યવસ્થિત કરી આપો અને હવે નવો રોડ થાય છે એનું દબાણ હટાવીને વ્યવસ્થિત પહોળો રોડ કરી આપો.
ભાઈ જય સહી હિન્દ સાથે જણાવવાનું કે આપણે જે રોડ આજે કામ ચાલુ કર્યું છે, ચાલુ કર્યાને બી 15 દિવસ થઈ ગયા છે અને ડીપીથી લગાવીને છેક પાયરી ડેરી સુધી રોડ પહોળો કરવા માટેની આ રજૂઆત કરેલી છે. એની માટે જેનું પણ દબાણ હોય એ હટાવી અને અમને રોડ પહોળો કરી આપે એના માટે અમે રજૂઆત કરીએ છીએ. તો આ કામને ઝડપી કામ કરવું અને રોડ પહોળો કરી આપો. જેનું પણ દબાણ હોય, ભલે અમારું હોય કે ગમે તેનું હોય, જે જે તમને યોગ્ય લાગે એ રીતે કામ કરી આપવા અમારી વિનંતી છે.
તમે જોયું તે પ્રકારે રહીશોએ આક્ષેપ કર્યા છે કે 90 ફૂટના રસ્તામાં 30 ફૂટની રસ્તો બનાવવામાં આવે છે અને આ રસ્તાની બંને બાજુએ આ નગરપાલિકાના જે કોર્પોરેટર છે, જે દબાણ સમિતિના ચેરમેન છે, આ દબાણ સમિતિના ચેરમેન અને તેમના સગા જે છે તેમના દ્વારા દબાણ કરવામાં આવે છે અને આ જ જાહેર માર્ગ ઉપર અનેક જે દારૂના દૂષણો કરવામાં આવી રહ્યા છે અને આ જાહેર માર્ગ ઉપર આજે શહેરીજનો ચાલી રહ્યા છે ત્યારે તેમને ક્યાંક ને ક્યાંક અડચણ ઊભી થાય છે. મહિલાઓ આ જાહેર માર્ગ ઉપર પસાર થઈ શકતી નથી. આ તમામ બાબતને લઈને રજૂઆત કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી આ રજૂઆતનું કોઈ સમાધાન થયું નથી. ત્યારે આ તમામ બાબતને લઈને palanpur નગરપાલિકાના ચીફ ઓફિસર શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
palanpur નગરપાલિકા દ્વારા નગરપાલિકા વિસ્તારમાં ડીપીથી શિવનગર સુધીનો રોડ શહેરી વિકાસની ગ્રાન્ટમાંથી કરવાનું આયોજન કરવામાં આવેલું છે. નિયમ મુજબની પ્રક્રિયા કરી અને આ 12 મીટરનો રોડ બનાવવા માટેનું આયોજન કરવામાં આવેલું છે. જે આપે અત્યારે રજૂઆત કરી દબાણ બાબતની, આ રસ્તા ઉપરના જો કોઈ પણ દબાણો હશે તો નિયમ મુજબની પ્રક્રિયા હાથ ધરી અને દૂર કરવામાં આવશે.
સાહેબ, નગરપાલિકાના કોર્પોરેટર દ્વારા દબાણ કરવામાં આવ્યું છે અને આ દબાણને
જે કોઈ પણ ગેરકાયદેસર જે કંઈ પણ દબાણો હશે, રસ્તા પૈકીના દબાણો, તો એ નિયમ મુજબની પ્રક્રિયા હાથ ધરી અને દૂર કરવામાં આવશે.
તમે જોયું પ્રમાણે નગરપાલિકાના ચીફ ઓફિસરે જણાવ્યું કે રજૂઆત અમારા સુધી આવી નથી અને આવનાર સમયમાં આ રોડનું કામ પૂરું થાય તે પહેલાં જે દબાણો છે એ દબાણો હટાવી આ જાહેર માર્ગનું કામ કરવામાં આવશે. ત્યારે સવાલ એ છે કે આ જાહેર માર્ગની બંને બાજુએ જે દબાણો કરવામાં આવે છે એ દબાણો હટાવીને આ જાહેર માર્ગનું કામ કરવામાં આવશે કે પછી આ ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટને બચાવવામાં નગરપાલિકા કેટલું સફળ થાય છે અને કેટલું નિષ્ફળ નીવડે છે તે તો આવનારો સમય બતાવશે. આ જ પ્રકારના સમાચાર માટે જોતા રહો Navajivan News. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.